રોડ પર વાહન પાર્ક કરવા ગુનો બને છે. નો પાર્કિંગમાં વાહન પાર્ક કરવા ગુનો બને છે. ચાર રસ્તા નજીક વાહન પાર્ક કરવા ગુનો બને છે. પરંતુ શું આ તમામ ગુના માત્ર જનતા માટે જ છે? શું પોલીસ માટે કાયદો અલગ છે? આવા સવાલ ઉઠી રહ્યા છે લોકોના મોઢે અને આ હકીકત પણ છે. હાઈકોર્ટના કડક વલણ બાદ શહેર પોલીસને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવું જરૂરી છે એવું યાદ આવતા રસ્તા પર ઉતરી આવી માત્ર 5 દિવસમાં 21 લાખથી વધારેનો દંડ કરી દીધો. પરંતુ આ કાર્યવાહી માત્ર મોલ, રેસિડેન્સ વિસ્તાર કે પછી રસ્તા પરના વાહનો પાર્ક થયા આવી જગ્યા પર કાર્યવાહી કરવામાં આવી. ટ્રાફિક વિભાગના ડીસીપી કહી રહ્યા છે કે શહેરની 10,000 જેટલી પોલીસ ફોર્સ આ કામમાં લાગી છે, પરંતુ આ કર્મચારીઓ જે પોલીસ મથકમાં ફરજ બજાવે છે તેની બહાર જ આડેધડ પાર્કિંગ જોવા મળી રહ્યું છે. પોલીસ સ્ટેશનની બહાર જ વાહનોનો ખડકલો. Anandnagar, Chandkheda, Khadiya, Navrangpura, Ellis Bridge, Sarkhej, Satellite, Madhupura, Shahpur, Kalupur, Shaherkotda, Krishnanagar, Meghaninagar, Rakhiyal, Maninagar, Dani Limda અને કાગડાપીઠ જેવા પોલીસ સ્ટેશનની બહાર પાર્ક કરેલા વાહનોના કારણે ખૂબ જ ટ્રાફિક જામ થાય છે. આ તો એવા પોલીસ મથકની વાત કરીએ છીએ જે સીધી રીતે જ ટ્રાફિકને અડચણરૂપ થતા હોય છે. અને કેટલાક પોલીસ મથક બહાર પણ જાણે કે પોતે જ કાયદો હોય એવી રીતે પોલીસ કર્મચારીઓ વાહન પાર્ક કરી રહ્યા છે. તો શું પોલીસ કર્મચારીઓ માટે કાયદો અલગ હોય છે? આવા સવાલ ઉઠી રહ્યા છે. પરંતુ પોતાના વિભાગની ભૂલનો કેવી રીતે બચાવ કરી રહ્યા છે અધિકારી, સાંભળો.
હાલમાં મારી પાસે એ માઇક્રો લેવલની વિગત ઉપલબ્ધ નથી, પરંતુ જે પણ લોકો પાસે પાર્કિંગ નથી અને જે કોમન પ્લેસીસ, પબ્લિક પ્લેસની વ્યાખ્યામાં આવે છે, તમામને જે પાર્કિંગ સુનિશ્ચિત કરવાનું છે એ નહીં હોય તો અમે ચોક્કસપણે એમના વિરુદ્ધ પણ એમને પણ જાણ કરીશું અને પાર્કિંગ માટેના જે નિયમો છે સુનિશ્ચિત થાય એ માટે કોર્પોરેશન સાથે પૂરા સંકલન અને સહકારમાં અમે કાર્યવાહી કરીશું.
જેના માટે કાયદાનું પાલન કરાવવાની જવાબદારી છે તે જ જો કાયદાનું ઉલ્લંઘન કરે તો ફરિયાદ કોને કરવી? કેમેરામેન જીતુ મકવાણા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.
જપ્ત કરાયેલા અને કોઈની માલિકી વિનાના વાહનો વધારે ટ્રાફિક ઊભો કરે છે. ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઉપયોગમાં લેવાયેલા વાહન, અકસ્માતના કેસમાં વાહન કે પછી બિનમાલિકીના વાહન જે પોલીસના કબજામાં હોય છે તેને પોલીસ સ્ટેશનમાં પાર્ક કરાય છે. આવા વાહનોની સંખ્યા વધી જતા પોલીસ સ્ટેશનમાં આવતા અન્ય લોકો અને પોલીસ કર્મચારીઓને પણ પોતાના વાહનો મૂકવામાં સમસ્યા થાય છે અને તેમને રોડ પર જ પાર્કિંગ કરવાની ફરજ પડે છે. હાલ જે ડ્રાઈવ ચાલી રહી છે તેમાં જમા લેવાતા વાહનો પણ ભરાવો થતા હવે પોલીસ સ્ટેશનમાં પણ જગ્યા ન રહેતા આ રીતે પાર્ક કરાતા હોવાનું સામે આવ્યું છે.
બોર્ડ તો લખેલું વાંચ્યું, એએમટીએસનું બસ સ્ટેન્ડ છે, આસપાસના 50 ફૂટ વિસ્તારમાં વાહન મૂકવું સજાને પાત્ર ગુનો બને છે, દંડ પણ લેવામાં આવી શકે છે. પરંતુ આ જે વ્હીકલો છે તે અહીંયા પાર્ક કરવામાં આવ્યા છે. આ વ્હીકલો છે તે આનંદનગર પોલીસ સ્ટેશન દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે અથવા તો ગુનાના કામે તેને કબજે લેવામાં આવ્યા છે. પરંતુ વાહનો છે એ એએમટીએસ બસ સ્ટેન્ડ છે તેની નજીકમાં જ મૂકવામાં આવ્યા છે. સવાલ અહીં મહત્વનો એ છે કે એએમટીએસ બસ જો અહીંયા આવે તો કઈ રીતે ઊભી રહી શકશે અને જો રસ્તા ઉપર ઊભી રહે તો ચોક્કસથી ટ્રાફિક જામ સર્જાવાનો જ છે. પરંતુ એક બાબત એ પણ છે કે આનંદનગર પોલીસ મથક છે, આ તેનું બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાં પાર્કિંગની કોઈ વ્યવસ્થા જ તંત્ર દ્વારા ફાળવવામાં આવી નથી. સ્ટાફ જે અહીંયા ફરજ બજાવે છે તેના વ્હીકલ માટે, તેના પોતાના વ્હીકલ માટે પાર્કિંગની વ્યવસ્થા નથી, ત્યારે ગુનાના કામે કબજે લીધેલા અથવા તો ટ્રાફિક પોલીસ દ્વારા જે કબજે લીધેલા વાહનો છે તેને ક્યાં મૂકવા તે મહત્વનો સવાલ પણ બની રહ્યો છે.
સૂત્રોનું માનીએ તો પોલીસ સ્ટેશનમાં મુદ્દામાલ તરીકે જપ્ત કરાયેલા વાહનોનો ખડકલો થઈ ગયો છે. મુદ્દામાલ મૂકવા માટે અન્ય જગ્યા ફાળવવા બાબતે ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન પણ દોરાયું છે, પરંતુ કોઈ જ કાર્યવાહી થઈ નથી. નવું પોલીસ સ્ટેશન બને અથવા તો વાહનો મૂકવા માટે જગ્યા મળે તો જ આ સમસ્યા તાત્કાલિક દૂર થઈ શકે તેમ છે. કહેવાય છે કે કોઈ પણ કામની શરૂઆત ઘરથી થવી જોઈએ, પરંતુ અહીંની પરિસ્થિતિ વિપરીત છે અને માત્ર દેખાડો કરવા માટે અને કાગળ પર કાર્યવાહી કરાય તેવું ચિત્ર ઉપસાવવા માટે માત્ર 5 દિવસમાં જ 21 લાખ જેટલો દંડ ઉઘરાવ્યો છે. આ તો માત્ર ટ્રાફિકની સમસ્યાની વાત થઈ. અન્ય કેટલાક કાયદાઓ છે જે ટ્રાફિકને લગતા છે. જે પણ કાયદાઓ પોલીસને લાગુ ન પડતા હોય એમ પોલીસ વાહન ચલાવે છે અને ઉપયોગ પણ કરે છે. ત્યારે કામગીરી દર્શાવવા નીકળેલી પોલીસ આ તરફ પણ ધ્યાન આપશે કે કેમ, તે એક સવાલ છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.